રામ રણુજાના ધણી, તમે પોકરણ ગઢના છો પીર, અરજી સુની વેલેરા પધારજો વીરા વિરમ દેવના વીર. અને આ ગોદડીએ પોથરી દીધી, પણ આ જોક હાથ વાગ્યા હાથ પણ હજુ ચોય કોઈ મંડળનું ચોય કોઈ ભક્તનું હજુ ઠેકાણું છે ને. અને આ રૂમાલ અમે તો ઓનવે ઠેકાણું નહીં, ઘરમાં ઓમ જાય છે ઓમ જાય છે પણ આવતો જ નથી. આ ઘેર ભજન છે તે ખબર ના પડે કે આપણે બધું કરાઈએ. મારે પેલો કહેવાય જવું પડે પાછું, કઈ તો આવ્યો છું પણ આ તો પાછું. અલ્યા રૂમાલ, અલ્યા યાર તું શું કરે છે મોય મોય?
અરે હું સર મોટા ભાઈ, હા પેલું માર રૂપિયા પાપે ગોડાઉન મેં તું તે લેવા જતો.
હા એ નરભૂતો હમણાં બધા આવે પછી લાવીએ છે. આ તો ના જવાનું છે.
ચેક કરી લે.
પણ હું કેતો તું કી આવ્યો ખરો બધાને?
બસ ધમકાઈ દીધું, બપોરે 2 વાગે ફોન લગાવ્યો છે.
પેલા કેમ જિંદગી છે નકે પાછો ફરી જાય ઓછા પાછો.
હા કીધું કીધું ના, બે ત્રણ વખત ને એક વખત તમે ઘેર જઈ આવ્યા 5 વાગે તો.
હારું કે તું ખાધું?
ના ચોથી બાકી.
અલ્યા બધા અહીં પછી ચાલે ખાઈ, જલ્દી ખાઈ લે.
મન તો ખાવાની કોઈ પડી જ નહીં, મન તો સંતોની પડી. સંતો જેટલું આવે સંતોનું દર્શન થાય એટલું મન તો ગમે.
એવું છે તો બધા આપણે ઘેર જ આવવાના છે કે?
હા
પણ હું કહેતો એ બધા આવીને પેલા આપણે પાણી જવું પડે.
હા, એ વાત હતા ને ગોદડી પર દીધી હતી ને.
હા હું ગોદડીઓ પોથરી દીધી અને પેલી દીવટો એ વણી દીધી છે અને પેલું જીન બી લાઈન કોક પ્રસાદે બનાવી પડે છે.
હા, પૈસા પૈસા તે વાત.
હા તે બધું જ હું કરી દીધું છે. હારું તે હું શું કહેતો રૂમાલજી, ના હોય તો બધી વ્યવસ્થા પાછી પોણીની સાની બધી કરજો પાછા.
હા હમ
હો
હા, એમ તો
હું ક્યાં છું? અલ્યા ઠરકે લ્યા તું ઠર.
એ પણ જપ જપ
તમારો ઠેકોણો જ નથી યાર. આ છોકરાને શેટો અત્યારે આજ તો શેટો મેલો આમ.
ભોણ હતો જપતા ભોણ યો
એક તો ઓને વધારે કંટાળો કર્યો છે યાર.
સમજો પેલો આવે નાટક નહીં કરવાનો બેટા.
કોણ છે ને ઊંઘાડ દો કે યાર, ઊંઘાડ દો.
હું તો જ નહીં હાથ તે બસ
હું ના કેતો કે આ ભણણ બોણણ હોય નહીં રાખો, પણ મારું કીધું કોઈ માનતું જ નથી. અને આ રૂમાલિયાનું ઠેકાણું નહીં, ના હોય તો મને જઈ આવવા દે. પણ ઓને હપાઈ મેલવા દે ને કે ભોણો પાછો ઝપાયો નહીં. આ બધું આયા પેલા તો બધું ફોડી નાખે ઓછા પાછો. ના હોય તો હું ગમમાં ઓટો મારી આવું. અને આ રૂમાલજી,
હા બોલાવો તમે.
એ તાર રૂમાલ કોઈ ઠેકાણું લાગતું નહીં હો. કી નાખે તો કી આવે.
નાના કી આવે એમ.
હા તો એમ હું જતો આવું અને હું કેવું છું ઓય કણ આ બધું વરાય અને પેલો પાઠ પૂરવાનો છે એ બધું એ બધી સામગ્રી લાઈન મેલો કે તે બધું મોટા ભાઈ કરી તાને તમને ગમ પણ હે.
હા, પાછો બાજપ ને લાવી દો ને. હા, મિનલ જમા નમ નહીં આવે.
ના હોય તો હું જતા હોય એટલા મેં તૈયારીઓ કરે છે તમે. હા, મારે જવું જ પડે, નકર આ તો પાછું છે ને
હા, બધું માથે નાખે નરગન બરગન નતો તે પેલા હાથમાં પીપરામ ગાળી દીધો તો પીપરામાંથી ખોલ લાવે નરગો. બધું મારા માથે નાખીને જતો હોય અને ભજન બે આવે. ખાવાનું હું ખાય કોથળો ઓથી દાળ બનાવી તે ખાઈ ખામાં સીસરું સીસરું તો નહીં ખાવું, ના ખવાય સીસરું. વાત કરે પાર્લેજી. હા, હું મોકો ભલી વાર આવ્યું લાગે.
કોઈ મને ઠેકાણો જ લાગતો નહીં. અને એક તો આ પડદો હું કા બોધી દે છે, એને બહુ ઠંડી વાઈ જાય છે, ઘરમાં પડદા બોધ્યા છે. મારે જવું પડે, નકર આ ભજન કોઈ તો છે ને અડધી રાતે 12 વાગે કોઈ તો મને લાગતો નહીં કે આ ભજન ચાલુ થાય. અરે આ સુખમીઓને ખબર ના પડે. અરે લે એ બંદૂકજી, બંદૂકજી જેવું જ લાગે છે. અરે આ બંદૂકજી, અને ચો અત્યારે તમે અડધી રાતે ચોકા ને આ રિહાઈ ના ઠેસો કે હું છે? આ સુરકેશ ને બુરકેશ લીધું છે?
અલી આ ભજનનું આમંત્રણ છે.
ભજન નું આમંત્રણ તો મારું જ છે, પણ તમે આ ચો ઉપાડ્યું છે અત્યારે અડધી રાતે?
ભજનમાં.
ભજનમાં ચોથી આ તો સુરકેશ લઈને નહીં ના થતા, એ તો
અલી આ તો હારું પેલું પેટી બાજુ છે 30,000 વાળું.
પેટી વાજુ છે. અને મારે ઘેર જો છો?
તાન કનાઈ.
અરે યાર મેલો કે શાલા તો કોળું આખું બાફ્યું છે. હું ઈમામ જો કે આ તો બંદૂકજી કીધું અડધી રાતે ચો રિહાઈ ના થયા છે,
પેટી બાજુ છે તો 30,000 વાળું.
એ એવું છે? પણ તમે યાર માથા કર્યું છે એટલે મને એવું લાગ્યું કે આ તો બૈરી બે ઘેર ઈસકારો થયો કે હું થયું કીધું આ તો.
તાન. હા, ના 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 ના, એવું નહીં હો.
અલ્યા મારી ભૂલ થઈ છે યાર, મારું આખું કોળું બાફેમ ગયું છે.
હા,
મારી માં એમ થયું કે આ તો બંદૂકજી ચો જતા હે ને મારે આખું ભજન આખું હમણાં બંધ રહેવા ત્યાં લીધે મારે.
એવું છે. અરે હું તો આ સોળ લાવ્યો હોય તો પ્રસાદ લેવા.
હારું હારું થયું. હેડો હેડો ઘેર છે. મને વાળી એમ હતું ને કે આ ચોક રિહાઈ ના થશે તો મારા ઘેર ભજન બંધ રહે.
હા હા, હા, એવું છે,
તમારે જો જવું હોય જજો, પણ પેલું મારા ઘેર ભજન પૂરું કરજો, પછી ગિરનાર જવું હોય તો જજો.
એવું છે. કશું વાંધો નહીં, પૂરું કરી નાખો.
અને આ પેલો બીજો નતો મળ્યો પછી, હા પેલા જોખમજી ને પેલા ગેલજી
કોણ? એ તો બધા તબલો ને લઈને આવ્યા છે ને આગળ.
ઉલાટ્યો વાળા
હા હા, મંજીરામાં બધું લઈને આવ્યા છે.
ચો સીતાન ચો દેખાતા જ નહીં, તો એ એકલા જ છો.
એ તો આપણે બસથી આવું છે, એ અલગ અલગ થઈ છે.
એ લોકોનો ઠેકાણો જ નથી યાર. ઓમ તો મોટી મોટી વાતો કરે છે પેલો જોખમ તો, અને પેલો ગેલજી મારા જેવું કે છે કોઈ ગયા જ ના.
હા,
અને આ સુધી ચોય ઠેકાણું જ નથી બોલો. અને પેલા જોખમ, પેલો જોખમ શું કે છે કે પાટ તો મારા વગર તો કોઈ પૂરા જ ના, તને આ તો ચાય ઠેકાણું જ નથી, ચોય આયા જ નહીં હજુ.
હા, ઓહો,
ના હોય તો વજન બહુ લાગ્યો હતો મને.
ઓ તારી પેટી બાજુ ભારી પાલીતાણાથી લાવ્યો છું.
આમાં આ બધું મારા ઘેર આવ્યું એટલે મારે કરવાનું હોય યાર, તમે ચિંતા નહીં કરો.
હા હા હા, ખરું ખરું, સેવા કરવી જ પડશે ને.
હેડો.
હેડો લે, અલે શું હેડો લે, પ્રસાદ ખાવાની હેડો ફટોફટ.
અરે આ બંદૂકજી કે હું પણ હો હારો વજન તો જોર છે આ હાર્મોનિયમમાં.
નવું લાવ્યો છું, નવું.
ખરું ખરું તમારું કોમ ખરું. હા હા, હું તો આટલા આવ્યો તો એ થાકી ગયો.
પેલું મુહૂર્ત અપાઈ થાય છે બરોબર, એટલે તમારા પાટું પણ જે મેં જો પાછા સમજીને
હા હા, સારું કહેવાય. હા, એ તો મેં લીધું. આ રૂમાલજી, એ આ તો ચો પે જાય છે, કોઈ ગમત નહીં પડતી.
અરે હું શા મોટા ભાઈ પેલી પાડી છૂટી ગઈ.
આમાં આજે મેં કે પાડી ને બાડી બધું આપણા
પેલા ઘેર ખાઈ તે ગારો મોટા પેલા બાજુમાં
કોણ ગાળો કાઢે પાછો? આજે મરવા દો એટલે એ બધું આ ઘેર હું લઈને બેઠા છીએ અને તમે હું લીધું છે આ બધું?
હા હું લાતી જોડી વાત કોની પેટી પર
તિજોરી નહીં, પેટી નહીં, આ તો પેટી બાજુ છે.
હું આમાં લાવવાનું.
હા, અને હું કેવું છું, આ બંદૂક જે આયા છે ટીઓને બિહારો અને એને પોણી સાફ બનાવો.
હા હા
તમારા પર એ તો ખબર જય ભગવાનની કરવાની ખબર પડતી નથી.
આટલા ચોય નહીં તો
અરે ઓહો,
હું કરું પછી બે પછી કરું.
બોલા
હું હું કેવું છું અને જાવાના બહુ જફા નહીં કરો, તમને કશી ગમતો પડતી નહીં.
હા તો ગણપત નીકળ દેવાના તા
ઈવન બોલાવતા જોડે નહીં બે એટલા 5 5 મિનિટ.
આ તે પોણી પોણી પે અને બંદૂકજી હું કહેતો તમે બેહો, હું પેલા બે વળા જોઈ આવું, નકા પાછા ચાણે નહીં આવું ને આપણે ચાણે જફા નહીં થાય.
એ ભગવાન. હા હા હા, બોલ્યા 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 બોલ્યા.
તો સા પોણી કરો એટલે હું આવું છે.
હા હા,
જો હેડો, એક માણસ તો આવી ગયો છે, અમે એક આવ્યો છે એટલે જોણે આપણે ભજન વાંધો નહીં. આ જોક, આ લોકોનું ઠેકોણું જ નથી. મારે પાછું તો ઘેર ઘેર ફરવું પડે છે પાછું. આ રૂમાલ જઈને આવ્યો અને મારે જવું પડે છે. જો હો માં ઢચાશે, હો માં ઢચાશે, પણ કોઈ દુનિયાનું કોઈ ભોન છે?
આ મોટા ભાઈ એવું નહીં હતા ને, મને ખબર છે મને બધી.
અલ્યા હું તારા ઘેર જ આવતો તો તું ચો હે નીકળ્યો છે આ?
અરે યાર હું કેવું, મારા હવા છે ને, અને એ કે મારા ચા પીવા દૂધ લાવવાનું મોકલું છે ઘરનો.
અલ્યા પણ તમને ખબર તો પડે, 3 વાગ્યાનું કીધું છે અને જો કે આ રાતના 9 વાગ્યા, 9 વાગ્યા જો ભજન ચાને ચાલુ થયું એટલું ભોન છે?
ના હોય ને તો હું દૂધ લાવીને ચા બા પાઈને પછી તમારા ઘેર હું આવું છું.
અલ્યા પણ હાહડાને ઈ લઈને આયા હોત તો ઈ સા પોણી બધું કરવાનું જ છે કા મોટા ભાઈના ઘેર?
પણ એવું નહીં, અમારે હારો રે ને, તમે ખબર ને પેલું ધોરી પોટલી એ રે મારી પાસે કલાક બબાલ કરે ડખો ના થા પાછો.
હા હા, એ વાત સાચી છે. પણ હું કહેતો ઓમ તો તમે મોટી મોટી વાતો કરો છો કે અમે તો ફલાણા ગોમ ભજનમાં જતા, 4 વાગ્યા હતા ઓય જતા, અને આ ગોમમાં ભજન છે ને એ પાછા મોટા ભાઈના ઘેર છે, ખબર તો છે તમને યાર.
બધામાં તો મારો પહેલો નંબર, હું આવું છું ફટ તમે જો લામ.
હું ના હોય તો ઈ થઈને નીકળું છું, પેલા ગેલજીને ઘેર જાઉં છું, તે તમારા હારા ના હોય લેતા આવું છું, સાપોણી બધું છે. તું ના હોય તો ડાયરેક્ટ જા, તારા વગર પેલો પાટ કોણ પૂરે.
હા, હું તો તેને બરાબર બોલીને આવ્યો છે હો.
આ તે તમારું એ ઉઠે કોણ છે? જોડો ફટોફટ.
આ જોગ આ ઠંડીમાં ભજાણા છે અને આ જો મને ચેવી ઠંડી લાગી અને ચો ખબર હે મારી હાહોની શોખન, આ ચેવી ઠંડી પર આના મોટા ભાઈ ભજણા છે. ના જાય હું તો તે બાર બાર ઓમ ના જાય. આ તો દૂધનું બોનું કાઢી દો, કોઈ આવ્યું નહીં મારા ઘેર તો. ના હોત મને જતરા દે છે ચો જવાનું નહીં મારા ભજનમાં ઘેર તો હું જીલી તો.
એક તો હોય તો પાછા ગેલજી નહીં કરતો, કૂતરો એ હશે પાછો. અડધી રાતી તો અવાય ના કે કૂતરો તો ફાડી ખોય, કૂતરો પાડ્યો છે પાછો ઈ હોય તો. અલ્યા ગેલજી જો, અલ્યા ગેલજી, અલ્યા હું તો બીતો બીતો આવ્યો છું, હોય તો કૂતરો જેટલો રાખ્યો છે.
અલે મોટા ભાઈ, તે હું કામ તારા મોડી સડા સન કહું.
અલ્યા મને કે છે અરિયા હું કાસા છો, આ તમારા દખમાં અરિયે સરવું પડ્યું છે.
અમારે તો કહું કા.
અમે તમને કીધું તો છે 3 વાગ્યાનું કે મોટા ભાઈ ના ઘેર ભજન છે, અને હજુ તો તું કીધું કે હું કાર્ય સર્યા છો,
ના ના, એવું નહીં, હું તો વહેલો આવી જાઉં. 7 વાગ્યાનો નેકડી ભજનમાં આવી જાવ. ગેલજી તો ખબર છે, ગેલજી પાકો ભગત છે, 7 વાગે તો આવી ગયો. પણ અરે મારી પૂરી વાત હોભળો, આ કમાર બંધ કરીને નીકળું છું.
તો પછી કની વાત જોઈ રહ્યા છો?
આજ બળી પોણી લાઈટ આજનો દંડમાં લેવું છે, પોણી વાર લેવો દે મને.
અલ્યા તને થોડી બુદ્ધિની આમ તો થોડી શરમ કર.
અલે
અલ્યા તમારા દખણ તમારા લીધે તો હું ભજન રાખ્યો છે. આમાં મોટા ભાઈ ને ચો ભજન આવડે છે? આમ બીજું કોણ ભજન કરે પછી?
તે ખોટું ના લગાડે, ગેલજી આવી જવો, પણ આજનો દંડ પોણી છે, વાર લેવો દખ.
ગેલજી કોકદાન પાછો ટાઈમ હે હો. આજે તમે બોનો કાઢવા બેઠા છો, મને ખબર છે તમારો બોનો.
ના ના મોટા ભાઈ, ખોટું ના લગાડશો, પણ જો કે ઘરવા અહીં નીકળું છું અને પોણી વાળો જતો રહે તો ઘઉં હુકાઈ જમા, એક તો ઘઉં પાકવા જશે, એટલે કહું મોટા ભાઈ ને કાંઈ જાવ ગેલજી.
અને જુઓ મને ખબર છે તમારી પાછી એક પેલા જોખમનું તો બેરી બેરી કાઢ્યો છે, જોખમ તો મોકલી દીધો, જોખમ તો જતો રહ્યો બાપડો.
એ જોખમ નહીં, જોખમ આવશે.
અને મને પાછા કઈક હાહરો ઘેર આયા છે, પણ એમ કરીને મોકલ્યા છે એમ તો. અને તમારે આવું જ પડે. પછી હું કેવું છું કે 2 કલાક પછી પોણી વાળજો, 2 કલાક આપણે ભજન કરવાનું છે, કોઈ બહુ ટાઈમ નહીં કરવાનો.
લે આ મોટા ભાઈ, 9 વાગે લાઈટ જતું રહે એટલે કહું હું વાર લેવો તો થોડો બે પડ્યો બાકી.
અલ્યા પણ 8, 8:30 તો થયા, હમણાં પછી 9 વાગ્યામાં ચો વાર સાથે.
આમ બધાને ભેગા કરો, એક જણ નહીં આવે તો હું થઈ જાય એમ કહું હું. મને પોણી વાર લેવો તો યાર
અલ્યા પણ આયો હોત તો સારું હતું. પછી કોકદાન તારા તને વારો તા હે હો.
કોક દાડા રાખજો, કોક દાડા ગેલજી ભજન ગાઈ આવી.
અલ્યા મને તો મારા આખું શું કરવાનું બોલો, આ ભજન નું પેલું કાઢી છે તું મારું.
શાંતિ શાંતિ ભજન કરજે, શાંતિ.
બરાબર. અરે બંદૂકજી માં બોલાવજો કે તે આવશી તો.
અલ્યા તું ભગવાનના કોમમાં આમ કરશે પણ તારા જો પોણી મોય નિશાળ આવે પાછો.
અને આ એવું નહીં બોલો યાર, તમે નપટ નહીં બોલો તમે. ખેતી વાળી આવે ફોન.
જો કે લે આ કોઈ દન દનિયા પોણી વાળવા ના જાય ને આજે કે છે મારે રાતી પોણી વાળવા જવાનું છે. અલ્યા તારા પોણી મોય ભલવા નહીં આવે જા. અલ્યા જો કે ગેલજી આમ તો કેવી મોટી મોટી વાતો કરે છે કે હું તો મોટો કલાકાર છું અને હું તો આ ગોમ જાઉં છું ને પેલા ગોમ જાઉં છું ને. જોખમ ને બે કી અમે તો કી લંગોટ્યા છીએ કે અમે જોજીએ બે હંગાતી જ જઈએ છીએ. તાને અમે મારા ઘેર જઈને કોઈ તો જોખમ ને કેવું પડે કે ના હોય તો તું લઈ આય યાર, નકર ખોટો ગેલજી મારું મગજ બગાડે છે આજે. આમાં આ એક તો બંદૂકજી હવે શું કરીએ મારે જોવું પડે. લહેરો મારા બંદૂકજી આયા છે ને જોખમ આવ્યો છે તે મારા કોક કહી દીધો છે. નકા પેલા ગિલજીન તો એનું નખો જ જાજે, એ આજે જ પોણી વાળવા આવે છે. એ બોનો કાઢાય ઓછા પાછું મને ખબર છે. અલે રૂમાલ, એ બંદૂકજી, એ હું કેતો આ જોખમ આવ્યો તો ચો જોતા ને?
હા બોલો મોટા ભાઈ. હોય તો કોઈ આવી નહીં તો બોલા નહીં ગયા.
અલે આ બંદૂકજી તો હોય બેહાડ્યા તને જોખમ ને તો હું મોકલ્યો છે ને.
હોય તો જો ખમજી તો હોય એનો ભૂતે નહીં આવ્યો.
અલ્યા પણ
અલ્યા લે તું હું કીસી આ જો કે મારે જેનો જેનો છોકરો કેટલો બધો આવી ગયો છે.
હું તો ગણપતિ બી હારી દીધા, આ ભગવાનનું પાઠે પૂરી દીધું.
હા ગણપતિએ બે હાર દીધા છે ને?
તાને
બસ તાને આપણે છે ને જોખમ આવી જાય, જોખમ ઇન હા વાત જ તો ઘેર હાલવા જો હવે પાછું.
એવું
અમે જોખમ આવી જાય એટલે પછી આપણે ચાલુ કરીએ. હમણાં પેલો ગેલજી તો ફરી ગયો,
હું થયું કે છે
ફરી ગયો, ફરી ગયો છે આજે. પણ એને ખબર પડે કે આ તો એને કેટલું મોંઘું પડે.
મરી ગયો, હેનો મરી ગયો, કાલ તો ભેગો થયો તો.
એટલે તું શાંતિ રાખ, મરી નહીં જો, ફરી ગયો.
ફરી ગયું. આ એ તો તમારા ભાઈ બે રાજી
અને આ ઓલું તો મારે તો ઠેકોણું જ નહીં.
એવા કે છોકરો ના પણ
હા તે તમે અરે તું સાબા કોઈ પાયો કે ના પાયો?
સાતો મી કે તો મી કીધું સાચો પીયો, ઠંડો પીયો, ગરમ પીયો.
અલ્યા અત્યારે ઠંડીમાં આયા છે ને આખું સુરકે શું શું કરીને આયા છે. થોડું તો યાર ના કરીએ તું એ વાત નહીં કશું.
કશું થયું નહીં હોતું.
સારું હેડો, આપણે ના હોય તો હું જોખમની પોસ્ટ મિનિટ વાત જોઈએ, ના હોય પછી આપણે ચાલુ તો કરવું પડે ને તાને.
હા હા, સારું છે.
સારું હેડો. આ લોકોનો આવો ઠેકોણો સારો હો, જોખમનું એ કોઈ ઠેકોણું નહીં.
યો વખત મારો વખત એક એક ટકે મરી ગયો, મરી ગયો કે મરી ગયો ગેલજી. શું કે તાના તો થઈ રહી ગયું હોય વળી શરીરમાં હું ભલે વાર હતા, ઠંડી કોઈ નક્કી ના કહેવાય.
તારનું નક્કી નહીં આવતું.
હું કહેતો તમારે થોડું લેવું પેલું ના એ પાછું આપણે શું કરીએ દોરું, આપણે ખાલી પાણી જ પીએ અહીંયા બંદૂકજી.
હા, એટલે હું એટલે તમારે શરમ આવે? કોઈ શરમ? આ ભજનમાં આયા હે કે આ હું બોલો?
હું ભજન ભજન મજા આવે પણ એ કોઈ સાલે એવું ના હોય, થોડું તો ટેકો રહે.
હું બાળપણથી ભગત છું.
હા, એ વાત તો સાચી હો.
તમારા મોટા ભાઈને ખબર, તમારા મોટા ભાઈ લીધા ને મેં તો હમણાં પીટી બાજુ લઈને નાખી જાઉં હમણાં.
ના બે જોઈ જવાનું નહીં બે.
હા, આવું નહીં બોલવાનું.
હું પીવું કે હું કે તો ના પીવું હોય કોઈ નહીં, પણ તમે જો જતા નહીં નક પેલો મોટો ભાઈ મહી નાખે.
હા,
અમે પેલા ઘેર જીવ પણ તો કાયા થયેલા ને મન મહી નાખ્યું હોય કે તારા લીધે બધું ફેદાઈ ગયું.
આજ પણ આવું ના કહેવાય યાર ભજનમાં.
ના, હા, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, બસ આમ આટલા પણ માફ કરું, આવું કોઈ દા કહેતા નહીં.
હા હા, મી જતા થોડો
સારું જોડો.
એક તો બંદૂકથી તમે આ પૂપુ બંધ કરો, પેલું બંધ કરજો, આ પૂપુ બંધ કરો ને યાર. એક તો મગજ મારું ખાઈ ગયા, ગરીબ નહીં પેલા લોકો આવતા અને તમે એક બાર એક તો આ હું હોભળી હોભળી કંટાળી ગયો છું યાર.
પણ મને હું કઈ 11 વાગે આ શિવાય ઊંઘવા મળ્યો. આ તમારા ભાઈ ઊંઘવા મળ્યો.
અલ્યા અલ્યા એ રૂમાલ લે, અને આ ઘરનો થઈને તું હુઈ ગયો છું. આ બેહી રહ્યા છે ઓય, તને ખબર પડે છે કશી?
ઈવન તો ચા પીવડાય.
અલ્યા સા પીવડાવે છે પણ એને થોડું તો પેલી હોય યાર, તું ઘરનો થઈને હુઈ ગયો છે, કશી ખબર તો પડતી નથી.
મને ના ચુસાય તું એટલે મેં હુઈ ગયો છું.
મને માથું પડી ગયું.
એ આ બેટા આ જો સોળો તો પછી.
અલ્યા આ રૂમાલ લે, જો સોળા બાટલો આયા તો સોળો હું કાંઈ આવ્યો હોય? પ્રસાદ ખાવા જ આવ્યો હોય.
એ આ બેટા, બેટા અમાર સોડા આય વાય છુસલી વાય
આમાં હું કીધું ઓય કશી આજે બંધ થા તો બંધ થા. હું કેતો આ સોળો ને પ્રસાદ ના મળી, અડધો બાપડો હવે હુઈ ગયો છે જો.
બોલાવું સોરો.
અને ઓય કન આજે પેલા જોખમ ને પેલા ગેલ કેટલો મારા ઘેર ઢંઢેરો પીટાયો છે.
આમ તો એવા ચો ગયા જોખમ ને હું જાઉં ના હોય તે આમ જાઉં
તું આ તારા કારણે જ મારા આ બધો ડખો થાય છે.
તમે બે પોસ ફરક તો મી કી આવે પછી હું કરું? મી કે
તારો ઠેકાણો જ નથી, તું કીધું જ નહીં લાગે છે મારે.
ભલે મેં દારૂ પીવું પણ પોસ ફરક કી આવે તમે.
ધ્યાન નહીં બોલ, ઓણા પુહણ નહીં બોલા, ભગત માણસ છે. અને ચો દારૂનું મારા ઘરમાં નોમ લીધું.
એ તો આમાં બેન વાત થઈ ગઈ, હું કહેવાની હતી.
હું વાત થઈ ગઈ.
મોટા ભાઈ તો એમાં માથું નહીં પાડી એવા નામ ભજન મત મેં એવું કરું કે
અલ્યા પણ એ કીધું હોય તો જોખમ ને પેલા ગેલ જઈને ખબર ના પડે.
ભાઈ ખબર ના પડે જો ખબર.
અને એ
અરે ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો. પણ તમારો આઈડિયા ખોઈ ખરાવું ભજનમાં અમને હતા ને બધા.
હા ચો આવે છે, એ તો ડખો જ પાડ્યો છે યાર.
મોય મોય નહીં મોટા લડે
પણ તમે બે એક કરો, બે લાકડીઓ લ્યો અને
હું કા આ તો આખું કોઈ મારે તો કોઈ આખું ભજન રાખ્યો છે, કોઈ આ તો ઝઘડા નહીં કરવાના.
જો કંટીન ગોડ ફોન નાખું.
મારી વાત તો તમે સાંભળો. બે લાકડીઓ લે મામી અને બે બાર છે ને એવું લડો ને કે જબરજસ્ત લડો એમ.
હમ
એટલે આખું ગોમ જોવા હે. પછી આગળ આપણો સોળ બધું આવી જાય ભજન પછી લઈને આવે.
હારી વાત તો આમ તો હારી છે હાલે. હા રૂમાલ લ્યા, વાત
વાત સાચી હો,
એ સાઈડ મારો.
સાચી છે.
વાત ભગતે હાચી કરી, બંદૂક ભગતે વાત સાચી કરી.
હા હા
અને આ લોકો મને લાગે છે આપણે જો હોય તો લડ્યું ને, અને જો ના આવે ગેલજીને જો ખંભે તો મને કહેજે ભાઈ 100% કેમ કે એ પાછા ઝઘડા હો ભરવાનું નહીં, આ તો પાછો બહુ પેલું લાગે
હા, એ આઈ હળો એ હોય
હા, એ તો ઘેર ઘેર લડે હારી ગામો જોવાની.
છે.
એ આઈ કરજો હળો.
ના હોય તો હે હું કેવું છું, પણ ઓ કા બહુ ના કરતો ને કાકુ ગોમ પાછું હોય જોવા છે ને કા એક બાદ ભજન તો ચો પાછો ઝઘડો કર્યો.
હેડા હેડા. અરે એ વાત સાચી.
રૂમાલજી, આ બંદૂક જે છે ને એ કમ્પ્લીટ આમ તો સર હાલી છે.
હા, જોરદાર ભગતે ભગત.
ના હોય તો છે ને હું કેતો તું તો જઈને ઉભો રહે અને હું આટલે ઉભો રહું છું, અને કોઈ આવશ્યક નહીં આવતી જોજે પાછું.
હા, હું આટલો. હા
હા, બચ્ચો કરીને જોજે.
હા હા.
અલ્યા તારા તો પોણી આજે નહીં આવે કાલે નહીં આવે તારા.
ચાલ તો તમારે એકલાનો ભાગ, મારો ભાગ નહીં કુવામાં.
અલ્યા પણ તારા પોણી નહીં તો હમણાં તો વાર્યું છે.
હું આમ નવારી 15 દાડા થઈ ગયા.
અરે જો કોઈ આવે છે, કોઈ જોજે.
ના, કોઈ નહીં દેખાત મોટા ભાઈ.
એ તમે તમારા કર્મે મળો છો, કર્મે મળો છો તમે તો.
અમે મરતા, અમે નહીં મરતા, અમે બિયારણ એવું વાલી તું એટલે
આમાં તારા હમુંડા ઘઉં તો બગડી જશે.
બગડી જ જોઈએ ને. તો તમારે તમે ખાતર પર પર કહો, મારે તમે ખાતર નહીં નાખવા દેતા.
કોઈ આવે છે જોતો ખરો, કોઈ આવે છે?
ના ના મોટા ભાઈ, કોઈ દેખાત નહીં.
હમણાં અહીં જો, હમણાં અહીં થોડો અવાજ ઊંચો કર, હમણાં અહીં.
હા હા, વોલ્યુમ વધારો, વોલ્યુમ વધારો.
અલ્યા તને તો મોવામાં મારે તો હું કેવું, આમાં તને તો મારા કુવામાં ભાગ જ કાઢ નાખવાનો છે.
ના ના, તો તમારે એકલાનો કુવામાં કુવો નહીં મો.
તમે તો કોઈ રૂપે મોય આલ્યો નહીં, આ તો ખોટો ભાગ કરી દીધો છે.
ના ના, તો તમે ઢગલો કરી નાખ્યો તમે.
કોઈ આવે છે, કોઈ આવે છે?
ના હો, કોઈ દેખાત નહીં.
હજુ મને લાગે છે હજુ કોઈને અવાજ જતો હોય એવું લાગતું નહીં. અલ્યા રૂમાલજી, તો મને યાર કશું બોલતા જ નથી આવડતું, પછી ચોથી કોઈ આવે ઉભરે.
હા, રાગ રાગ ના કરજો, અમને બનાવી.
ક્યાં બહુ નહીં ઉભો રાખ,
હા, દેખાય દેખાય કો?
કોઈ દેખાતું નહીં.
હું જોય, હું જોય.
અલ્યા ઉભરક પાછું થોડું જ લડવાનું છે, તું એ ઝપકી યાર.
હા,
આમાં તમારો તો આવો ઠેકોણો છે, એમાં તમે આમ કરો છો બધું.
ના ના, તમે આજવા ટેકો નહીં.
અલ્યા હું તને કીધું કે તું કી આય બધો તે કી આયો તો તું
ચમ દવા ફળ તો કેવા જતો. હા,
આવે છે, આવે છે, કોક તો બોડું દેખાડ્યું છે મને, બોડું દેખાડ્યું છે.
દેખાય.
એમ બોલવું પડે.
હા, ઓલે બધા ઓલે.
થોડું બોલે બધા
હા બધા.
તું પાછો પેલી રાખજે હો.
હા હા,
આમાં એ તો હું તમને મારા ભેગા રાખ્યા છે તેમાં તમારે પોણી સર્યો છે બધો.
ના ના, ઘરમાં ભાગ નહીં, તમારે એકલું ઘર. હા,
ઘર તો કને બનાવી છે તો તમને ચો ખબર છે હજી?
ના, તમે પણ બનાવી દીધું. દેખાય.
જોખમ જેવું કોક દેખાણી છે અને સજોખમ જ મને એવું લાગે છે. હા, Complete complete.
કમ્પ્લીટ જોયું? Complete. હા,
આમાં મારે તો મને એવું લાગે છે કે તમારા મારા ઘેરથી કાઢવા પડે એવું લાગે છે. ચો સુધી મારા બધું કરી આલવાનું તમને?
ચોય ના હિસાબે ઘરમાં ભાગ આલજે મને. આગળનો ભાગ, આગળનો રૂમ તમારો, પાછળનો રૂમ મારો.
અલ્યા રૂમાલ લ્યા, અલ્યા આમ તો બે ફોટા દેખાણા છે, બે ફોટો દેખાણા છે.
હા, બે બે
પેલો ગેલજી પોણી વાળવા જવાનું કે તો એ આવ્યો છે. જો આ ઝઘડા આવું કર ના હોય તો થોડા થોડા આગળ જઈને બેસીએ.
પાણી પી રહ્યો. હા હા, આ બાજુ
આગળ આગળ જઈને. આમાં તમારા તો હમણાં ઠેકાણા નથી. આ બે મું આલી છે તાને તો તમે બે જોવો છો,
બે. આમાં મારો ભાગ, એની માં મરી જી, એની માં મરી જી, ગાયરી થઈ.
પણ બે તો મારી છે. એમાં તો આગળ વિવાની છે, તે મારા બધું ધ્યાને રાખવાનું થયું છે બધું. મેં જીવી જશો અને કે તમારે તો આજે અધર તારા દેખાવત તમારે તો.
ઓહો, તમે
આયા ને હું કહેતો મારી વાત બંદૂકી નાખી.
હા, વાત સાચી.
અરે તારા જો જોવાનું તો ખરું. અને પેલા ઘરમાં આમ રચું કે ગઈ માનો. હું કેવું છું, આપણા ઝઘડો ચાલુ રાખે અને જેવા મોય આવે ને એન્ટ્રી કરે ને તારા આગળ દરવાજો બંધ કરી દેવાનો.
હા હા,
હા, તમારો ઠેકાણો છે ઘર હેડાડવાનો
તો તમે ખબર કરીને ગાય હેડાડવા બધું.
તારા મારા લીધે તું આખું.